કર્લી પુલ પર સાંદિપની ગુરુકુળની બસનો અકસ્માત સર્જાયો. પોરબંદરની સ્કૂલ બસો રામ ભરોસે ચાલતી હોય, જેમાં વીમો ના હોય અને પીયુસી ન હોય અને પાર્સિંગ કરતાં વધુ બાળકોને બેસાડતા હોય તેવી અવારનવાર આરટીઓમાં રજૂઆત કરતા હોય છે અને કોઈ કાર્યવાહી થતી ન હોય અને ડ્રાઈવરે કાબુ ગુમાવી જતા આ અકસ્માત સર્જાયો હતો. કર્લી પુલ પર સાંદિપની ગુરુકુળની બસ ડિવાઈડર સાથે અથડાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પ્રાથમિક માહિતી મુજબ રોંગ સાઈડ પર આવતી કારને બચાવવા જતાં ડિવાઈડર સાથે બસનો અકસ્માત સર્જાયો હતો, જેમાં કોઈ જાનહાનિ થઈ નથી અને રોંગ સાઈડમાં કાર આવતા ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા સ્કૂલ બસ ડિવાઈડર સાથે અથડાઈ હતી અને પુલ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.